ગદાધરણની સોપારી આપી હતી, પોતે નો માર્યું પણ સોપારી આપી હતી. એ તન મન ધનથી મન કર્મ વચને કોઈનો દ્રોહ ન થાય. એ આપણે હરિભગત, હવે તો આપણે થઈ જ ગયા છે હરિભગત, તો આપણે ઘેર પણ અથવા તો આપણા નોકરને પણ. એક બેન છે ને, અમે લોકો તો બહુ બહુ વર્ષો પહેલા એક જગ્યાએ અમે કથા કરવા ગયા હતી. આમ સાતમી માળે, છઠ્ઠો સાતમો માળો હતો રે, અને અમે લોકો તો નીચે ઊભા હતા, હજી તો અમે સામાન ઉતારીએ છીએ, અને આવડી એની કામવાળી છોકરી, અને એને એટલું કે એટલું કે મેં કહું આ છોકરી ઉપરથી પડી મરી ન જાય તો સારું, એટલું બધું બાજે નીચે સંભળાય અમને. અરે રે, મને તેમ થયું કે આવું ક્યાં ગઈ ત્યાં. તમે વિચારો કે તમારે ઘેર કામવાળીની છોકરી આવડી છે અને એને તમે એટલું બધું ટડકાવો, તમે શેના હરિભગત? સમજો છો? તમે અને તમારા સંબંધમાં આવેલા કોઈ પણ વ્યક્તિ, એનો જો તમારાથી મન કર્મ વચને કે તન મન ધનથી કાંઈ પણ દ્રોહ થયો, ચોપડે લખાશે. એક સામાન્ય વાત છે, દારૂ પીવાનું નથી, દારૂ પીવાનું નથી, પણ દારૂડિયો હશે ને, જુગારીયો હશે ને, એનું ક્યારેક પ્રાયશ્ચિત થશે, એનું ક્યારેક થશે પ્રાયશ્ચિત, આજે કાલે ગમે ત્યારે. એટલે કરવાનું છે, કઈ સાચું નથી, સારું છે એમ નથી કહેતી, એવું નથી કે દારૂ પીવાની હા પાડી, કદાચ દારૂડિયા જુગારીયાનું થશે ક્યારેક પ્રાયશ્ચિત. એ મારા એવું કહેશે ચાલ કઈ થોડું ખૂન છે ને, થોડું પાછળ ઠેલીને ચાલ, એને ક્યારેક એને ચાન્સ આપું સુધરે તો, ચાન્સ આપું સુધરે તો, ચાન્સ આપું સુધરે તો. પણ જે મિનિટે કોઈનો દ્રોહ કર્યો ને ભગવાન ઊભા થયા માનજો, જે સેકન્ડને દ્રોહ કરવાનું ચાલુ કર્યું ને એ જ મિનિટે ઊભા થઈ જશે. સમજો છો? પછી કોઈ પણ હશે, 56 કરોડ પોતાના જ હતા ને, પોતાના જ હતા ને, 56 કરોડ એ કે રહ્યું અત્યારે? તમારા જેવા સાધુનો જો આ મારો હાથ દ્રોહ કરે, મારો હાથે કાપી નાખો. ખાલી સાધુ એમ નહીં, જીવ પ્રાણી માત્ર કોઈનો પણ જો દ્રોહ, કહું છું ને, કદાચ પાપ હશે ને બીજું નાનું મોટું, તો ક્યારેક આપણે ચાન્સ આપશે કે લે આ પ્રાયશ્ચિત કરો, લે આ કરો, કંઈક રસ્તો મળશે. પણ જો દ્રોહ કર્યો ને, જીવ પ્રાણી માત્રનો દ્રોહ થયો ને, છાની રીતે કે છતરાયો, એ આને શાંતિથી એમ નહીં કર, શાંતિથી કહેવાય છે ને, સમજો તમે? અથવા બીજી કોઈ પણ રીતે છાની રીતે બોલીનું બગાડ, આને એમ કે આની જોડે બોલજે, બીજા બધાને આની જોડે બોલતી નિહારી નથી, બધી જ રીતે અનેક રીતે દ્રોહ આપણને ખબર જ છે કે આપણે કઈ રીતે કોઈનું બગાડીએ છીએ. આપણે એમ કે હવે કોઈને શીખવાડવાની જરૂર નથી, બધાને ખબર છે દ્રોહ કઈ કઈ રીતે થાય. કદાચ કંઈક પાપ હશે ને આપણું પોતાનું, તો કોઈક રીતે પ્રાયશ્ચિત મળશે એનું, પણ દ્રોહનું કોઈ પ્રાયશ્ચિત એ મિનિટે ઊભા થશે હો, એ મિનિટે ઊભા થશે, યાદ રાખજો. એટલે એટલું કે ભગવાન તમારો તો હરિભક્ત દ્રોહ કબૂ નહીં હોય, ને હરિભક્ત નહીં ખાલી જીવ પ્રાણી માત્ર નો હોય. બસ રોજ ભગવાન આગળ માગું, ભગવાન મારાથી કોઈનો દ્રોહ ન થાય, મારાથી કોઈ દુખાય નહીં, એટલું રાખજો બસ, તોય ભગવાન રાજી રહેશે. આપણે કોઈનું બગાડતા નહીં હોય તોય ભગવાન, એટલું મને ખબર છે કે આપણાથી કાંઈ નહીં થાય ને આપણે સાવ પાપી હોઈશું, બધું હોઈશું, તો આપણે કોઈનું નહીં બગાડતા હોઈએ ને, તો જે ટાઈમે આપણો કપરો કાળ આવશે ને ત્યારે આવીને ઊભા રહેશે, કારણ કે આપણે કોઈનું બગાડ્યું નથી. પણ જો કોઈનું બગાડ્યું હશે ને તો પછી મને નથી ખબર, ભાઈ તમારે તમને ખબર, બોલો ને કે નહીં નહીં આવે એવું નથી કહેતી. એટલે એટલું જ રાખજો કે ભગવાન હું કોઈ જીવ પ્રાણી માત્રનું બગાડ્યું નહીં, કારણ કે કપરો કાળ દરેકનો આવે, બધા દિવસો સારા નથી રહેતા.
બધી રીતે પૈસાથી આવે, શરીરમાં બીમારી આવે, બીજા કોઈ ભોયમાંથી ભાલા વાગે, આકાશમાંથી પથરા પડે, અનેક જાતના આપતકાળ આવી શકે છે. એટલું કે આપણે કોઈનું વગાડ્યું નથી, ટાઈમે આવીને ઊભા રહેશે, એ યાદ રાખજો. પણ જો તમે કોઈનો દ્રોહ કર્યો હશે પછી ખબર નથી. જય સ્વામિનારાયણ. એટલે આટલું ભગવાન આગળ રોજ માગું, ભગવાન મારાથી કોઈ દુખાય નહીં એટલું મને આપજો સદબુદ્ધિ. બીજું કે તમે જેવા છો એવા મને ઓળખાવ અને તમને જેવા ગમે છે એવા અમને કરો. સમજો છો? એટલે આ બધા એના પગથિયા છે. ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય તો સત્સંગી થવાના પગથિયા છે, પણ એ ખાલી સત્સંગી થવા પણ માણસાઈ, બરાબર? સૌથી પહેલી માણસાઈ હોવી જોઈએ. આપણે માણસાઈમાં સૌથી પહેલું દ્રોહ. અને તમે જુઓ, અહિંસા, શિક્ષાપત્રીનો શરૂઆતનો 10 શ્લોક છે. સૌથી પહેલો શ્લોક શું છે? હિંસા ન કરો. એટલે હિંસા એટલે કે તમે ખૂન કરો એ જ ખૂન નથી, કે તલવાર લઈને બકરો માર્યો કે પછી માણસને માર્યા એ જ ખાલી ખૂન નથી. બધું જીવ પ્રાણી, સાધુ માટે તો એક.